સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા બ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. આપણી બનાવીએ આજ મુરબો. દાબો નાખ્યો કેરીનો ચાર મણનો, પાછી આવ્યું બે મણ, એટલે ચાર મણનો દાબો નાખ્યો, પણ કેરીમાં ઉતી કાશી બે ત્રણ, તે હું કા લેની મુરબો કરે નાખાતી. આપણે એક કિલાનો જો આપણી મુરબો બનાવ્યો, કેરી અચકચરી બાફે નાખવાની. જો લાંબી શીરુનો મુરબો રૂપારો બનાવ્યો ને મુરબો બનાવે ને હજે ઘણું બધું કામ છે. ચોખા ભાતના લીધા સાફ કરવાના છે, ખીચડીના ચોખા સાફ કરવાના છે. એ અથાણામાંથી પરવારે ગઈ, એટલે એ બીજું રૂટિન કામ આપણે ચાલુ કરીએ. ને માણાની કોમેન્ટોય બહુ છે કે મોતીબેન આ તમારો બંગલો સરસ છે, તમે એકલા કામ કરો તો કામવારી રખવે લ્યો અથવા તો વોશિંગ મશીન લઈ લ્યો. આ હાથ છે ને એ વોશિંગ મશીન જ છે. વોશિંગ મશીન લઈ લઈને તો પગું ભાંગે પડ્યા, માણસના પગું ભાંગ્યા વોશિંગ મશીનથી. તા એટલે વોશિંગ મશીન કે કોઈ કામવારી રાખવાની થતી ને, મણી કામવારીનું કામ ગમતું ને, અને વોશિંગ મશીનના કપડાં પણ મણી ગમતા ને, મણી હાથથી જ કરવું ગમે ને મણી નવરું નવરું બેહવું ગમતું ને. એટલે કંઈક ને કંઈક કામ જોઈએ, કંઈક ને કંઈક કામ જોઈએ. કામ ન હોય તો મણી મજા ન આવે. એટલે આપણી કામ પહેલાં જોઈએ, પછી બીજી બધી વાત. એટલે આવું છે, બધા આવ્યું કોમેટું કરે એટલે કોમેટુનો જવાબ હું તમને આપે દા. તો એ આપણી છે ને મુરબો કરીએ, અથાણામાંથી પરવારે ગાય, એ આપણી હાવ નવરા છે, એ કોઈ કામ ને નવીનમાં ઝાપીટ ઝુપીટ કરી લીધી ને એ આપણી જો મુરબો કરવા બેઠા હે. મુરબો કરે ને આખડી નવરા એટલે આપણે અડધી કલાક નીચે બેહવા વયું જવાનું, માઇન્ડ ફ્રેશ થઈ જાય. કારણ કે માઇન્ડ તો ફ્રેશ જ છે, તાર એટલું કામ કરીએ ફ્રેશ હોય તાતા. એટલે આખડી જો હેઠે જ આવું ઘડીક વાર, થોડોક તડકો ઓછો પડે એટલે હાંજ સુધી. હમણાં તો ગરમી ગરમીની ગરમી જોવો જોઈએ. આ ગરમીનો પંખો નાખ્યો પણ તો ગેસમાં હવા લાગે, એટલે પંખો પણ ને પોહાય. ને એ જો આકડી મુરબો કરી લઈએ એટલે આપણી બાણે નીકળે જાય ઘડીક વાર. તો ધૂપ દીવાન ટાણે આપણી ઘરમાં ગરીએ ત્યાં સુધી આપણી બાણે બેહીએ એટલી ગરમી થાય. તો એ જો આપણી આ મુરબો થઈ ગયો, આમાં તજ લવિંગની નાખી દેવાના છે ને આ ઠરે જાય એટલે ડબરામાં ભર લેવાનો છે. ને રૂટિન કામ તો ચાલુ છે. જો આપણી કેરીનો દાબો અડધો કાલે દીધો ને અડધો આજ, હજે ખોખું પડ્યું. અવાર કેરી ખાધી નહોતી એટલે આપણે ખૂબ દ્રવ કરી લીધો કેરીનો. ને એ જો આપણી એલચી તજ લવિંગ ખાંડે ને આપણી મુરબો હલાવીને ભરેલી એ ઠરે જાય એટલી. તો આપણો મુરબો થઈ ગયો તૈયાર. ને ચાસણીનો બનાવ્યો, બીજો તો તડકા સાયણો બનાવી લીધો, તડકા સાયણો અથાણું બનાવે, ઘણું બધું બનાવી લીધું, પણ એવું કંઈ બનાવવાનું થતું ને. તો જો કપડાં પણ જો હુકાઈ ગયા ને ઘડી થઈ ગઈ. આપણી વોશિંગ મશીનના કપડાં ગમે નહીં એટલે આપણીને જ ધોતા. વોશિંગ મશીન તો ઈ રહ્યું અમારે, પણ અમે ધોતા જ ને વોશિંગ મશીનમાં કપડાં, મણી ગમે નો. તો આમાં ગરમી બહુ થાય. તો આપણો મુરબો થઈ ગયો તૈયાર. ને આપણો ગેસનો ચૂલો છે એ મણી થોડોક ઊંચો પડે, કારણ કે પ્લેટફોર્મ જ ઊંચું છે એટલે ચૂલો ઊંચો હોય અને મને થોડુંક આમ પાટલો રાખવો પડે, નીચા માણસનું આવું છે બધુંય. તો સારું, તો આપણો મુરબો બને ગયો. ને આપણી જો આ તડકા છાયાનો પણ મુરબો બનાવ્યો એ તો તૈયાર કરે જ લીધો. આ આપણો તડકા છાયાનો મુરબો છે. આપણે પાસે સ્ટોક તો બહુ જ હોય, બધી વસ્તુ માગો એ મળે. આ છે વરિયાળીનું શરબત. અટાણે આપણી વરિયાળીનું શરબત પીવાનું છે જો, કારણ કે આવી ગરમીનું વરિયાળીનું શરબત જ પીવાય, ચા પાણી પીવાય નહીં, કારણ કે સાની ટેવ હોય ને કાઢે ન ખાય. આવી ગરમીનું કોણ સા પીએ? આપણી વરિયાળીનું શરબત બનાવ્યું તો વરિયાળીનું શરબત પણ પીએ લઈએ તો ઠંડક થઈ જાય. અહીં પણ ખાધોડથી ના હોય એ આવું જ ઉકલે, બીજું કંઈ ઉકલે નહીં. એટલે આવું છે બધું. ને હમણાં તો ગરમી ખૂબ થાય, એ જો કે વરસાદ થોડો ઘણો થઈ જાય તો ઠંડક થઈ જાય. તો આવું છે બધું. તો માં તો આપણી હાલો યો શરબત પીએ લઈએ. તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઈક બટન પણ દબાવજો, કારણ કે રોજ રોજ રેસીપી અને નવા નવા વિડીયા તમને જોવા મળે અને જે વેરાયટી ન જોઈ એ પણ તમને જોવા મળે. એટલે તમે રોજે રોજ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.